નમસ્કાર મિત્રો, HP BIO CONTROL સિસ્ટમની જે અમે પ્રગતિ 4 એટલે કે તિરુપતિ પ્રગતિ 4 જે મગફળી બિયારણ આપેલું છે એ તમે આખું આ ફિલ્ડ જોઈ શકો છો. જે હમણાં જ ગોંડલ તાલુકાના પાટીદાર ગામના જે અશ્વિનભાઈ જે ખેડૂત હતા એને 39 નંબર જે મગફળી વાવેલી હતી ઓરામાં, એની સાથે જ આ પ્રગતિ 4 વાવેલી છે. 90 દિવસની આસપાસના જે દિવસો થયા છે એ મગફળી આ પ્રગતિ 4 તમે જોઈ શકો છો. એક જ ખેતરની આસપાસમાં જે 39ની સાથે જ આ પ્રગતિ 4, એમાં પણ તમે છોડ કોઈ આમાં મિક્સ નથી, એક જ ટાઈપનું જે આખું ફિલ્ડ છે. અને એમાં જે આ 90 દિવસે જે આ પોપટા થયા છે એ પણ તમને હું બતાવવા માગું છું કે એમાં પણ ફાલમાં ઉતારો સારો આવશે એવું ખેડૂતોનું પણ કહેવું છે કે 90 દિવસે જો આ પોપટા થઈ જતા હોય છતાંય પણ આની અંદર જે દાણા ભરાવાના બાકી છે એટલે દાણા ભરાતા વજનવાળો પોપટા થશે એવું ખેડૂતોનું અનુમાન છે. એટલે આ વેરાયટી વાયવા જેવી ખરી, શું તમને લાગે છે?
ના, વાયવા જેવી, હા, બેસ્ટ વેરાયટી.
હા, તો પ્રગતિ 4 છે એ પણ ખેડૂતોનું કહેવાનું છે કે આ વેરાયટી પણ વાયવા જેવી છે. અને પણ અમે પણ જે ગયા વર્ષે આપેલી હતી એમાં પણ અમારા ખેડૂતના સારા અનુભવ હતા. એટલે તારીખ 19/8/2025 આજે અમે આ ફિલ્ડ ઉપર છીએ. એટલે આ વેરાયટી અત્યારે જોઈએ છે. હજી તો આને 20થી 25 દિવસ આ વેરાયટીને લાગશે, એટલે 120 દિવસની આસપાસ અંદાજિત આ વેરાયટી પાકવાના દિવસો છે. એટલે આ વેરાયટી પણ ખેડૂતોને વાયવા જેવી ખરી, તિરુપતિ પ્રગતિ 4. આભાર.